એ તો ભેગી થોડી આવી. કામ એ તો કે કામ કે હા બેઠી કઈ એ તું વિસુ તો અથોડી લઈને આવી છોકરી માંથી બદામ ભાંગવા.
મામા એક ડબ્બા અંબે દે નહીં. એને કે બદામ ભંગાતી નથી કરીને કાકી વિશુ આ તો આ ગીત ગાવું આપણી. હા હા.
વારો એ મીરા તારો વારો.
आज मंगलवार है, चूहे को बुखार है, वो पास और चूहा के पास।
એ તો મજા આવે તો. બધાય દાયરા ને કીસો બધાય મજામાં નહીં. અટાણ જો 9:30 10 જેવું થઈ ગયું. હું આવી આ કાંઠે ખાતર નાખવા. ઘેર બધું કામકાજ કરી લીધું તો મોડું થઈ ગયું. મીરાન વિસુન ભણવા વહી ગયો. એને મોકલે ન કે પછી આવે, નકર તો મોજ થઈ તો મને આવવાય ન દે. કે પછી તું જઈ જાય, હું ભણવા વહી જા, પછી ત્યારે ન થાય હેરખી. પછી એને જાય ભણવા મોકલી ને પછી એકને આવી પાણી ભરી આવી. તો પાણીની તો કાં જરૂર છે, એવી પવન ને એવી ટાઈટ છે, પાણી પીવાની મરજી ન થાય. બા તો હું ખાતર નાખું ને આ જો દવા છાંટે તે કે પાણી પીવું હે તો પીવું. પવન બહુ છે તે કે ધીરે ધીરે હેઠો પંપ રાખે ને છટાય. આ પવન એકદમ છે ને ટાઈટ એવી છે. બસ એવું હાલે કામકાજ. હમણાં તો કામ ખાતરનું એક ને એક હાલે કામકાજ. એને વર બે દી ત્યાં દવા છાંટે તો એ હાલે. બીજું તો બહુ કામ ને કઈ વેદાય ખુદાય ગાન. પાણી જો એ વાહિયામાં વળી છે, માંડ નીકળી અટાણ તો ઉતરે ના લીધે ટ્યુબ હાલતો નહોતો.
કવર બદલાવ નાખીએ. મહેમાન જો આવ્યો ટેકો દેવાના બપોર વધારે એ સલાહ દેતા જાય. આ જો જૂનું કવર કાઢી નાખ્યું, નવું ઓપનિંગ કરી નાખીએ. દુકાન ખોલી હું કામકાજ છે બધું અહીંયા. પાનું માન માન લાગ્યું, ઓલું પાનું હતું ને આણું લાવ્યું આયલું માન માન સારી. કેના મેં મહેમાનની સલાહ દીધી, બધું મેળ આવ્યો. હમણાં કઈ ખબર પડે નહીં બહુ કઈ. લે
હાલો ચા પીવા.
એમાં અવાજ બવાજ કઈ નહીં આવે.
એ તો કામ છે, એ તો સેન કવન ખોખે હું રમે અને તેડે ધમાલ કરે ભરભારી. કેનો જાવ દફતર જોતા નાખી દીધું મૂકે મીરકા કઈ દફતર ના નાખી દીધું ઓહરન કોઈ મૂકે દેવા માલિક I card નથી મૂક્યું છે. થોડો થોડી માં ધમાલ તો કરવી જ પડે આવે ભરભારી. એ તો નવું પડતું મને કે રેવા દે ને, કામ કરે લે તો ખરે એવડું તારા એવડું તારા છે તો શું લાગે ખોખો વિશ્વ. લાઈટ બપોરની ગઈ ગઈ પાછી આવી નથી હવે 12 વાગ્યાની ગઈ. દવા હાટવા જાવું તો ફૂકાણું ન ટાણે કામ મળે તો.
5 વાગે કાન મીરાન જો વિશ્વાન ભણે નાખીને આવતી રહી સીધીઓ આ આવ્યું શીકોડીઓમાં બદામ વીણવા. કઈ મીરા આજ તો ચોખ્ખું થેકું ને બે દી થયાનું બદામો એકદમ જડે જાય. કઈ એ તોય ભેગી ધોડી આવી. કામ એ તો કે કામ કે હા બેઠી કઈ એ તું વિસુ તો અથોડી લઈને આવી સોકડીમાંથી બદામ ભાંગવા.
મામા એક ડબ્બાનો અંબે દે ની. એના તો બધા ભંગાતી નથી કરવાની કાકી.
કામ કે કામ કે સીતારામ બતાવીને વધારે બોલ તો સંભળાય.
રામ રામ સીતારામ બધાને. 5 વાગે ટાઈમ મળ્યો, મને તો ખબર નથી પછી બપોરે તો મળ્યો હોય તો ન મળ્યો. હું તો નિહાળી ગઈ હતી વિશ્વાતા નીકળી પાછે કઈ વિશ્વા
બાત વિશ્વ
બધા સુંદર. આ તો આથી વી હે કાવે તે હાથની કાવે પતંગ ઉડાવવાનું હે અમારે તી હો તાર મમ્મી હેઠન કરવી પછી અમારો હીઠો પતંગ ઉડાવવાનો હે. મીમન હેતુ બે હો દબાણ ભાંગે.
બદામો ભાંગે તે ભાંગે લીધી વીણો વારો કઈ.
હા મામા એક ડબ્બાનું ગોતે દેની હીટુમાંથી ઉઠી હતી.
હા માં ગોતે તા આગળ ગોતે તા કાલે રજા નહીં
હાય ને હો કાલે જા મકર સંક્રાંતિ છે તો મારે તો પતંગ ના ઉડાડવાનું બાકી જાવ.
જાઉં મરો તા વિસુ તારે
હા મારે તો કે મા તા મા મામાને હીવા થઈ તો આપી હૈયા ને.
એ તું વિશ્વાસ હોય બદામ નો વાહો લે એકાથી હોય તો ગોતે ના પછી ઢોરનું ટાણું થઈ જાય. લુગણા હોતા બપોર પછી તો બપોર લગત એટલે કાંઠે ગઈ હતી, બપોર પછી નહોતી ગઈ. મીમા નહીં માતાજી આ ડાવરા થયા.
હે રે કોણ આવ્યું તું અમે?
હીરી ફૂઈ હીરી ફૂઈ આવી હતી.
હે હે બે
કામાં ના દેખાય દીકરા ઉસ્યું કાંઈ નથી દેખાતી. બદામણી છે જબર કાં દેખાય કા કાંઈ નથી દેખાતી શું આ બધા
આ હે હે બે ઈ બે માર માયન જા પછી શીકડી સાફ કરે નાખી કાઈ. એ આ તો કે હા વારે વાહ તું
કેટલાક દી થોડાક દી રહે તો હમણાં પવન બહુ હોય થી પાંદડા ખરી કઈ મીરા.
હા
હા એ તું તો અહીં આ કરે કામ આ કરે પાણી આવે તું.
હા હા
હા હમણાં આપણે આ ધોવા આવી હું લુગડા ઉનાળો આવી હે નહીં પછી કઈ આવી હું લુગડા ધોવા. વિસુ જોઈએ છે બદામ વીણે મારે પીહું દોવાનું ટાણું થયું હોય તો 5:30 થયા, વાર છે અડધી કલાકની. પછી ઘડીક રહી નહીં દોઈએ આણ જોઈએ ઓલે કાંઠે જાઉં, લાઇટ આ સવારની ને આવે તો એ કે ટાંકો ભરી લઈએ, પાણીનો ટાંકો ભરવો તો આ એકાથી બથડી તો ચીકુડીમાંથી બર્તનની કરી હુકલ હુકલ ઉતા ને આકડેથી ઉષા અંબડેલ તા. હા હા હા, વિશ્વા એમાં બધા મોય આ વાયરીલ ઢેગલા કર્યા એમાં. આ એક જો ભેદ ભરો નાખી દીધો તો બીજા તો બધા નાખી દીધા. ભારીઓ બાંધે બાંધે તરફાર ને ઉકળામાં તે હળાઈ જાય. એતું ને વીસું પાણા નાખી તો પાણી ન નાખે, પાણી ખાટનું જાય ને લુગડા ધોઈએ એ બધું માલી ગમતું.
વિશુ, આ તો આ ગીત ગાવું આપણે. હા હા, વિશુ, તને આવડે ગીત? હા, એક બે યાદી આવે ગાવા.
એ તો વાર્તા છે.
એક બી આવી હાદી એને પેવી હાવી હાવી પેવી ફોવા ગઈ તળાવમાં તો વાગ્યો.
પછી
તળાવમાં તો ખાવ બીવી આવ્યા હક મોખવના મોંમાં હાવીનો એવો આવી ગયો, મોખવ ખાઈ ગયો.
હા, એ મીરા તારો વારો, એ મીરા તારો વારો.
આ તો કપાઈ ગઈ. आज मंगलवार है, चूहे को बुखार है। तो आज मंगलवार है, चूहे को बुखार है। चूहा गया डॉक्टर के पास और चूहा गया डॉक्टर के पास।
એ તો મજા આવે તો.
डॉक्टर ने लगाई सुई और चूहा बोला हुई हुई हुई, और चूहा बोला हुई हुई।
પૂરી એ વેતું તારો વારો, એ વેતું તારે કાં બોલવું? એ વેતું નો વારો, એ તું વારો, એ તું કાં બોલવું તારે?
आज મારો
તું બોલે
એ બાવા જતા હતા.
પછી
હિતાન બતાઈ.
એ જો ભાગ્યો આમ બધી કઈ હું મીરા ને હેતુ ને વિશ્વા ને એવી લેસન કરવું હોય તો યુનિફોર્મ બદલાવવાના છે.
ઓ ઓ પંડી પંડી પંડી
સીધીઓ આવ્યું હતું ચીકુડીઓમાં.
મમ્મી, પતંગ.
હા, એ વિસુ જો પતંગનો વાહો લીધો. આઈ જે દૂધ દેવા જાહે તાર લઈ ગયો પતંગ. કાલે સગાવવી ને તો આ સગાવવી. હા તો હાલ હાલો લેવી, તાર બાપાને મોકલી છે, લેવી હો.
હું વિશુભાઈ જોઈ જઈએ કાઠે, લાઇટ આવે ને તો આપણે ટાંકો ભરાઈ જાય. સવારનો ટાંકો એને પીડ્યો ને લાઇટ આવી ને તો ઘોડો ઊંચો કરીને તો ના જઈએ, ના પૂગે ને તો મેળ આવવો હોય તો આવે, સવારનો પાછી કાહે ના પૂગે ને લગભગ 100 વાગ્યાનો મેસેજ આવીને આવ્યો તો 100 વાગે આવે, 100 થયા હું કહ્યું એ થાય બપોરની ગઈ ગઈ. વિસુ જો મારે મોરનું હાલી જાય. વિસુનું વિસુ પગ ભરાઈ રહ્યો ખારવાળા સણામાં કેડી છે એટલી આવતા હેરે તેલ લઈ હો અલ્ફે હાલી આવે ના પૂગ્યું તો લગભગ આવે જાય 9%. આ પંપ બપોરનો નાના પડ્યો અટાણ દવા છાંટવા ન પુગાણ બે તો કામ થઈ જાય. પંપ લેવાઈ જાય પછી સારી મૂકો તો દવા છાંટવી ટાણે પછી ગામમાં ગોતો સાયર ભરવા થોડીક ઘેર સીપીએમ ભરાયો ટ્રેક્ટર, પછી ટાણે પુગાણો મેં એને વિશું વિશું બની તેડવા ગયો પુગાણો ન. પછી હમણાં મેલા મૂકો મેલા મૂકો કામ એક ધારું કંઈ ન હાલે. ઘડીક આ ઘડીક બોલો હાલી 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 હાલો આજ મન.
હું તા પપ્પા ખાતા બહુ હોય ને નાખેલા ખા કરે ખાતા બોલું હું આવ્યા ખાઉં.
હા ખા કર દે ઈ નો ખાટા ખવાય પૈસા ખાટા બહુ નહીં કરવા જવા આની કરાવતી પગ નો કરે જામ પગ ભરાય છે. કેટલા લીધા?
આવ્યો હો કીધું.
ખીસો ભરી લીધો આખે આખો. મને વિશ્વ જો વાટ જોઈએ લાઈટ ની આવી નથી, જરાક 5 મિનિટ વાટ જોઈએ ને ભાગીએ. વિશ્વ ટાઈટ લાગે. હું બીજો સુંદરી ઉઠે કારણ કે જર્સી હાલે મારે પેલી તો જર્સી ને જ પહેરવી. ટાંકામાં પાણી ખાલી છે તે એવું કેટલી ઘડી ઊભું મારે થાય કે હું વિશ્વને વાટ જો જોવે અડધી કલાકથી બેઠા નહીં.
હા હા છે ઘેર આવો કાકે ઘેર આવો.
આ ઓલી સાઈડ જો બધી લાઈટ દેખાય કરે પહવારીથી આવે બધા જા ગુલાબી દેખાય બધી હરો દેખાય જાય હરિયાણી કરે. આ તો આંસી હેઠે જાણી કરે એ પહોંચાય હવે એણી કરે તો બધી અમારે મરમેટથી આવે એવું. કેટલી ઘડી વિશું વાટ જોવે
એવા આવવાની.
વિશું ફૂલ ટાઈટ લાગે એવું કે ના ના દાદા જો તો
પપ્પા આવવાની થાય.
ફોન ઈયો આવે ખુલ્લા મહિને મારે આડી ઊભી નહીં.
પપ્પા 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 બતાવ્યો.
તેલ લઈ મારે જર્સી કરી લીજો. આગળ જઈને જરાક વાટ જોઈ આલો ને પછી ભાગીએ. કામ કેટલી ઘડી વાટ જોવે એ નક્કી નથી કંઈ એવા આવવાનો. કેટલી ઘડી વાટ એ થાકેરિયા વાટ જોવે કે.
આવવાનું પપ્પા ઓકે તો.